બપોરો કરવા આવે તો હાલો, જો બધા બેસી ગયા જમવા માટે. હવે ખેતરમાં છે ને આવી લાઇટ હોય તેના કારણે જો ભૂન ના આવે થઈ લાઇટ, એટલે ખરામાં લાઇટ થાય અંદર. જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું. સ્વાગત છે ફરીવાર આપણા નવા વીડિયો સાથે. નવરાત્રિ પછીનો આપણો વીડિયો છે અને કારણ કે પછી તો કામકાજમાં વધારે પડી ગયા હતા ને આજે તમારા વીડિયો લઈને આવશું કામકાજ કરે ને. અને આમ તો ઘણા દાડા થઈ ગયા vlog આવ્યા નવરાત્રિ પછીનો. હવે અને દિવાળી આવે તેના માટે હવે આપણે ડેલી બ્લોગ આવશે, કારણ કે હજુ ટાઈમ નહોતો. શું કામકાજ કરવા માટે એ પણ તમને બતાવીશ. અને સવાર સવારમાં આપણે ખેતરે આવી ગયા. આમ તો આ જો બતાવો છો, સુરજ નારાયણ પણ કમ્પ્લીટ નીકળી ગયા. અને હવે ને એવું લાગે છે કે થોડી થોડી ઠંડી પડવા માંડી છે ને એવું લાગે છે, આમ ધુમ્મસ ટાઈપનું. અને આપણે ખેતરે છીએ અત્યારે. તમારે કામકાજ ચાલુ થઈ ગયું છે, કારણ કે અત્યારે વરસાદ જ અત્યાર સુધી વરસાદ જ આવ્યો. હા, પણ એમ જ હતું. જો હમણાં વરસાદ આવીને જો ખાડા કબૂ છે, ખેતર તો બધા લીલા જ પડ્યા. અને નૈડા તો જો બાળી નાખ્યા વરસાદે. વાવાઝોડું આવ્યું તો નવરાત્રીમાં હજી વરસાદ આવ્યો, બધું નુકસાન તો હેઠ કર્યું. ચાલો આપણે હવે જઈએ દાળિયા કામકાજ માટે, અડદ વાઢવા માટે આવ્યા, જે પેલી બાજુ છે. તો આ આપણું અડદ વાઢવાના છે, એટલે જો એટલા વાઢ્યા આપણે દાળિયા કામકાજ કરે. બધાનું કામકાજ ચાલુ હોય. હાહુના સહારા લઈ લીધા છે અને બધે વાટમાં લાગી ગયા. અને જો આ ટાઈપના ભમરી કંઈ ખડ વધારે છે અડદમાં, તો આ બાજુ બધે વાટમાં લાગી ગયા. અને જે આ બાજુ જુઓ કે બધા નવા સહારા લઈ લીધા, બીજા સહારા પહોંચી ગયા. સવાર સવારમાં આમ તો કામકાજ ચાલુ જ છે. તો આંધીની માળદ વાઢેલા જો ઘા કરે આ બાજુ પણ નક્કી ફટાફટ વાટ. હા, અડદમાં ફાલ જ નહીં શું પણ બહુ દાળિયાનો ઢગલો છે ને.
સા ફટાફટ ગયા તારો સા હવે હે રે સેલો એ નહીં પલ્લો ચિયો.
એક ને બે.
હમ મારે ચિયો સા લેવાનો ચિયા બે.
એક ને બે.
હો પેલો મારો ફાર પહોંચો. વાટો વાટો વાટી લેવાના મગભગ બધું. હજુ આટલા વાટી ઉલામ જવાનો છે ને ને આટલા ફટાફટ વાટી લીધા છે. પેલી બાજુ જવાનું છે ને ક્યાં રે ચેડા પડી દીધો ચો હે. વાહ ની વાહ. એક બાર આ મને પાછો કર. અડદ કરતા તો ખડદ વધારે વધારે નહીં કર. ખડદ સતમ પડ્યું અડદમાં તો જો અડદમાં ફાલે નહીં એટલો. આ તો વધી ગયું, પેલા જવાનું થાય. ચાર શાક પાંચ ચાર હાડ્યા. હવે વસ્તી કોઈ નરવી જ નહીં થાય. ઠેઠ અખાત્રી આવે ને ત્યાં સુધી તમને બતાવતો રહીશ. આમ તો આપણે કામકાજ કરીએ. બીજું એ કે જો આ અડદ કેવા નેદલ છે તોય એટલો બધો ફાલ નથી. તમને બીજું એક નવું બતાવજો. આ ખેતરમાં છે ને આવી લાઇટ હોય તેના કારણે જો ભૂન ના આવે, ફરક પડે, રોજ આવે ફરક પડે. લાઇટ આપણે જુઓ કે થાય કે થાય, કદાચ અંધારું કરીએ તો થઈ જો લપકારો મારે છે, એ જો થઈ લાઇટ, લપકારા મારે લાઇટ થાય અંદર, કારણ કે ઓટો છે, નાઇટના સમય વધારે થાય. આ અડદ નરવા તો એટલો બધો ફાલ નથી. તો આ બાજુના જે ખેતર છે આપણો, એમાં તો હાવ ખર્ચ ફેરી ગયા. આમ તો ઘણા દિવસ પછી આપણો બ્લોગ આવે તો ગામડાનું જીવન કેવું હોય, ખેતી કામકાજ કેવું હોય અત્યારે એ તમને બતાવ્યું. વાટવાનું કામકાજ ચાલુ કર્યું આપણે હવે, અને એક ખેતરના પૂરા થયા, બીજા ખેતરના લીધા. દાળિયા બધા છે ને પાણી પીવા માટે બેઠા દાળિયા બધા. આ પછી સાય ચડાવી દઈએ હમણાં. એક ખેતરનું કામકાજ પૂરું થયું, બીજા ખેતરના નવા સહારા લઈને વાટવાનું ચાલુ કરી નાખ્યું અડદને. અને ચેટલે પહોંચે જો વાટતા વાટતા કંઈક આટલે પહોંચે હે તો ચેટલું વટાય ને આપણે જોશા. જો અત્યારે ટાઈમ થયો હે પોણા દસ જેટલો ટાઈમ થયો, એટલે એક ખેતરનું કામકાજ પૂરું થયું, બીજા ખેતરમાં આવી ગયા છે. અને હજુ છૂટ ત્યાં લગી સુધી બાકી છે, કેટલું વઢાય છે જોશો. પહેલો એક આપણે હાલ તમને બતાવી દઉં કે અડદ તો આ ટાઈપના ભોંરિયા કરવાના હોય, ડબલ સહારા લઈને એક બાવીસ સહારા જાય બધા, અને જાતા વાતા બાવીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એટલે સહારા જાય, ડબલ ડબલ સાહ લે. અગિયાર જણા હે ટોટલ. અને ફાલમાં બતાવું તો ફાલમાં કાંઈ ફાલ એટલો બધો ખાસ કંઈ ફાલ નથી, પણ હવે શું વાઢવા પડશે, જે નીકળે તે સાર તો બનશે. તો વાઢવાનું કામકાજ ચાલુ છે બધે, અને ખૂબ ઘણું બધું છે હજી તો વાઢવાનું, કેટલું વઢાય આપણે જોશું.
એ કાંઈ ઓરે નથી પડી, એ ઓરે નથી પડી તો વાર્તા થઈ હવે.
તો દસ વાગ્યાનો ચા તો કમ્પ્લીટ થઈ ગયો બનીને, અને આ બાજુના વટી ગયો. તમને બતાવી દઉં કે આ પેલા બાજુ બધા આવે છે અને ચા પણ રેડી થઈ ગયો, એટલે ચા કમ્પ્લીટ બીજો પીને ચા પાણી નાસ્તો કરીને ફરી પાછા વાઢવાનું કામકાજ લેશે.
પડી હમણાં હજી તો વરસાદ ચીડે પડી છે પાકે.
અને ખૂબ ગરમી પણ છે આ ચૂકવને હજી તો.
મોટી બધી વરસાદ ચીડે પડેલી, વરસાદમાં પાણી પડે છે.
ચાલો તો ચા બીજો પી લઈએ અને બધા હે ને.
ચા બીજો પીને બધા લાગી ગયા, વળી પણ નવા સાડા લઈ લીધા છે. અને હવે ને આમ તો ટાઈમ પણ તડકો પણ તપી ગયો છે, આપણું દાદરું પણ રેડી છે. આપણે પણ સાહ લઈ લઈએ એટલે શું ટાઈમ ખોટી થાય નહીં ને કે ભાઈ પાછા ચેડે રહી જશું બધા જાહેર આગળ વાળતા વાળતા. અને આપણે છીએ ચેડે સ્પેશિયલ કન્ટેન્ટ બનાવવા માટે વીડિયો તમે હવે કે જો ખેતરનું કામકાજ પણ કેવું હોય અને બધું ખેતરનું કામકાજ ચાલુ, તડકો પણ ખૂબ તપી ગયો. આપણે હવે સાહ લઈ લઈએ ને કે ચેડે રહી જશું. આ બાજુ ભાતની પણ એન્ટ્રી થઈ જાય, જો ભાત પણ આવી ગયો એટલે બપોરા કરીને હવે આટલા અડધે પહોંચે છે. એટલે ટાઈમ થયો છે, આમ તો ખૂબ ટાઈમ થઈ ગયો, સાડા અગિયાર જેટલો ટાઈમ થઈ ગયો. આપણે ભાત પણ આવી ગયો એટલે ને હવે જેટલા સુધી મારો સાથ તો પૂકી જવાયો, કારણ કે ને મેં તો ખૂબ ઝડપ કરી ત્યાં એટલે પહોંચે બધા પાછળ મૂકી દીધા. જો વાર્તા વાર્તા બધા પાછળથી આવ્યા હતા એટલે આપણે એને આગળ થઈ ગયા બધાની, ભાત પણ આવી ગયું એટલે વાંધો નહીં કોઈ એમ. તો સાહ તો બધાને પહોંચી ગયા, બેસી ગયો છે જમવા. અને બપોરનો ટાઈમ બાર વાગી ગયા કમ્પ્લીટ, એટલે બધા ખાઈ પીને વજાશે ઘરે. અને બસ અત્યારે આપણે ને આટલો જ છે, જમી લઈએ ચાલો, અને હવે જવાનું છે પછી ઘરે. મસ્ત ખાઈ બીજા પીને બપોરનો ટાઈમ હતો, બપોરના રોટલા બપોરા કરીને આવતા રહ્યા ઘરે. અને જો આપણું બાઇક પણ અહીંયા પડ્યો ને કામકાજ જે હતું યાર વાઢવાનું છે થોડું ઘણું બાકી રહી ગયું, બાકી બીજું બધું તો બે ખેત એટલે દોઢ ખેત તો વધી ગયું એમ, બે દિવસ થયા. અને માણસો ટોટલ હતા બાર જણા, એટલું કામકાજ થઈ ગયું. તો આ તો ખેતી કામનો મિત્રો વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરતા જાજો. તમારે પણ જે સિઝન કામની ખુલી જઈએ એટલે અહીંયા પણ કામ જ કરતા હશો. બાકી ખેડૂત વાળાનું કામકાજ હતું. તો જય માતાજી.